હા ગયો એ ભાવ.
હા મામા,
આ પૂળા ગઈ નાખ્યા બધા,
ગણ્યા જ છે ને લે.
તો આને વેવાના છે. આ વરસાદ આવશે ખબર નથી
આવે એવું લાગે છે તમને?
તો હાલ હાલ વેવા મને હાલ.
તમારથી નહીં વેવાય?
નાય
લાવો તો વેવી નાખી, બીજું હું. ક્યાં તમે સડાવો? એ મારું મોઢું મોઢું છે પણ હે મામા, તમે જોઈને તો સડાવતો હો, મોઢા પર થોડું નાખવાનું હોય.
તો પણ આમ ગોઠવાય.
પણ આમ ખંભે સડાવજો મને. લાવો અહીંયા મૂકી દેજો, દેખાય છે ને પાછું, નકર મોચો ઉતરાવા જવો પડશે તમારો.
હા હા,
તે એ પણ આવે મામા, 10-12 પૂળા મેક દીધા ખું.
તો મને વેવા હાલે.
આમ જો ઓલા ભાણા ઓલી લીમડે હેઠે ગંજી મારી દે એમ કે.
હા ભાઈ, અમે ગંજી મારતા જા. પછી તારા ભાઈ બહેન ક્યાં ગયા બધા? હારે લગે રમતા એ.
એ આમ આંબે રમતા છે.
હા તેને બોલે તે જા, વેવાનું છે, વરસાદ આવશે.
આ નાખતા હું પછી બોલાવતા હું.
હા જા, ખાય ગાય.
ઓલા પણ નાખવાનું છે ને.
હા ના થ્રી મારતે જા.
એ વાંધો નહીં, હાલો.
હા
ઓહો હે, હાવ થાકી ગયો. કેવો તડકો છે ને. મામા એમ કીધું વેકેશન કરવા આય ને વાડીએ કામે ફેટા. આમ કઈ મામા ઘામાં ચડશે નહીં, બધા ભાઈબંધને બોલાવવા પડશે. લે જપાને ને એ બધાને બોલાવું અહીંયા. હા તડકો છે ને ગુલ્ફી ખાઈ નાખી બધા થઈને. મામાને આમ ગાળે એમ લઈ લેવી, નકર મામા ગાળે એમ આવશે નહીં. તે તો મામા આગળ જાવ ને થોડુંક. તો મામા ગોઠવીને વી આવ્યો છું.
હા
મારા ભાઈબંધને બધાને બોલાવું,
હા, બોલાય બોલાય.
પણ એ બધા આવે તે તમારે પછી ગુલ્ફી ખવડાવવી પડશે બધાને એક એક.
હા ગુલ્ફી ને આજે ગોળા ખવડાવું. હાલો,
એ તો નો ખરાબ પછી રાતમાં આ બધી જારે વહી જાહે પછી.
કેમ ભાઈ સાહેબ?
એમ તમે મારા ભાઈબંધને પાછા ઓળખતા ન,
હા તો બોલે તારા ભાઈ બંને.
પાછા ખવડાવશો ને તો બોલાવું બધાને.
હા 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 બોલે
હા જપ્પા ટકા
તારા ભાઈ બનો.
તો
હા ચાલો, આ બધા મને વેવા આવે.
વ્યવહાર તો મળશે, પાછા ગુલ્ફી ખવડાવવી પડશે પાછી.
હા હા, ગોળા ખવડાવું તમને. હા હા હા,
હા શું બોલો છો ને? હા એ તો પછી સાંજે જોવી. હાલો વેવા મણો, હાલો આપણે ધીરે ધીરે હાલો.
હાલ સપા
ક્યાં નાખો દાદા?
તો
હવે હશે હાલો ને જપા રવા દે આપણે. હાલ ગુલ્ફી ખાવાની છે આપણે પાછી. ટકાને ચડાઈ ગયો.
હરખો મૂકજો.
લે ટકા. હા
હવે હું તમને ચડાઈ દઉં, હાલો.
મારે વેવન છે કે તારે?
વાંધો નહીં, હાલો હું લેતા જાઉં. તમે એમ થાય કે વેકેશન હદરાઈ દેવાના છો.
હા
<laughs> No, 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 no.
આ મામા કાંઈક દાસ કાઢતા લાગો મારી ઉપર તમે.
<laughs>
ક્યાં દાસ કાઢે?
હા, મારું હોત મારી લ્યો, લ્યો મને લ્યો, મારી લ્યો, લ્યો.
હશે ભા.
આમ નો દાસ કાઢતો, હું ઘરે વિયો જાય નકર.
ના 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 ભા હાલ.
આજે મારા મમ્મીને કહેવાનું જ છે.
હા, આજે ફોન કરશું આપણે.
ફોન કરશું નહીં, આમ દાસ નો કાઢતા, મારી લ્યો મારું હોય તો.
હા, હશે ભા.
હા, હવે એમ નો કરતા, પણ એક જ પૂળો આપો ને.
હાલો હાલો
આ તમે તો ખાવરાવો એ બધું કઢવી નાખો.
હાલો.
કાંઈ વાંધો નહીં મામા.
બાબા,
હો,
આપણે ઝાર રાખવી છે.
ના રાખવાનું છે
હા,
તો લઈ લો ને બસ.
હું ભાવ રાખ્યો છે?
એ આપે આપ્યો 30 રૂપિયાનો પૂરો.
અને આ 100 પૂળા તો મેં રાખેલા છે હો પાછા. અને આમાં, હા, આમાંથી 100 પૂળા મેં રાખેલા છે અને આમાં ઓછા થઈ ગયેલા છે એવું લાગે છે મને.
આવડા હા, ઓછા નથી ક્યાં?
હાસુ બોલો હો બાબા.
ના ના, આ હોય હો તમારા છે.
આ મામા, આપણે તમે ઓલા ભાઈમાંથી 20 પૂળા કાઢવાને કીધા છે ને, મેં કાઢીને ઓલા આપણે મેક દીધા.
હવ, પણ તને કોઈ કીધું ભાણે બોલવાનું?
તમે તો હમણાં કીધું તું લે,
હું
હમણાં ઓલા ભાઈમાંથી 20 પૂળા કાઢી લઈ ગયા એમ.
તને બોલવાની ના પડી હતી, તને ગુલ્ફી તો સાંજે ખવડાવવાની હતી.
પણ એની નહીં, આપણે બીજી ગુલ્ફી ખાવાની હતી. આમાં તમે 20 પૂળા કાઢવા નહોતા કીધા મને. એ 20 20 પીળા જો ઓલા આપણે પીડા.
પણ તને બોલવાનું કોઈ કીધું? કઈ કોઈ શાંતિ રાખતો હોય તો.
પણ તમારે પેલા કહેવાય ને તો આમ નો આ તમે મને દર ખેલે ખીજાય કરો.
આ કરા ગાયવા. હા હવ,
હા, હવે ઝારનું શું કરવાનું છે એ ચાલો તમે.
સારી તમારે જ લઈ જવાનું છે.
હું એમનામ 100 પૂળા હોય તો જ લઈશ, નકર મેં પૈસા બૈસા બધું આપી દીધેલું છે.
ઈ હું કાંઈ નહીં આપું, સાહેબ જોતી જ લઈ જા.
હા મામા, એ તમે બે રવા દો ને, મને ગુલ્ફીના પૈસા આપો, મારા ભાઈ મને વાટ જોવે.
એ તમારે
અરે તું તારે ઘેર જવા દે, નથી દેવા તને ત્યાં ભાણો.
જો જો ફરી જાય ને તો આ ઝાડમાં આ રાતે ઝાડ નહીં રહે તો જોજો લ્યો.
હા હા, ભલે ન રે, જાવ છે તમારે ઘેર. હાલો છોકરો,
ઉભો રે, ઉભો રે. હા, અહીંયા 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 આપણે બે એક કામ કરવી, મામાને બે મારી મારી ઝારમાં ઠોકી દેવી.
હા બોલો ને, મારે બહુ દાય છે હું.
જો મારા ઝારના પૈસા જા અને તારા ગુલ્ફીને જા, બરાબર?
હા
એટલે તારા મામાના મારી
હાલો આપણે બે, મને બહુ દાય છે મારા મામા ઉપર.
લઈ લા લે ઠોકો ને
ઝાડના તો પૈસા દેવાના જ નથી, ગમે એમ હોય.
પાછળથી. હાલ હાલો ભાણા, ભાગી જઈ, કોક આવી જાય, ભાગો.
ભાગી જવું છે.